જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ભોળાનાથની સ્તુતિ ગાશું. જય ભોળાનાથ કી જય, હર હર મહાદેવ. શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવયાપો. શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવયાપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવયાપો. શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવયાપો. આપો ભક્તિમાં ભાવ અનેરો, શિવ ભક્તિમાં ધર્મ ગણેરો. પ્રભુ તમને પૂજું, દેવી પાર્વતીને પૂજું, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવયાપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવયાપો. અંગે ભસ્મ શમશાનાની ચોરી, સંગે રાખો સદા ભૂટ ટોળી. ભાલે તિલક કર્યું, કંઠે વિષ ધર્યું, અમૃત આપો, દયા કરી દર્શન આપો. શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતરું ત્યાં જાવા ચાહે છે. સારા જગમાં છે તું વસુ, તારામાં હું શક્તિ આપો. દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરીને દર્શન શિવ આપો. હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આત્મા કેમ ઉદાસી? થાક્યો મથી રે મથી, કારણ મળતું નથી, સમજણ આપો. દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવ રૂપ દેખું. મારા મનમાં વસો, હૈયે આવી હસો, શાંતિ સ્થાપો. દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. ભોર શંકર ભવ દુઃખ કાપો. નિત્ય સેવાનું શુભ ધન આપો. ટાળો માન મદા, ગારો ગર્વ સદા, ભક્તિ આપો. દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે ભોરિંગ કારા. તમે ઉમિયાપતિ, અમને આપો મતિ, કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા, વાર્તાઓ, ધાર્મિક કાંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.